અને હવે વાત કરીશું ચાંદખેડામાં પણ આ જ પ્રકારની પરિસ્થિતિ છે. ચાંદખેડા અંડરપાસ કે જે પાણીમાં ગરકાવ થઈ ચૂક્યો છે. અમદાવાદના ચાંદખેડા અંડરપાસમાં વરસાદી પાણી ભરાયું. ચાંદખેડા વિસ્તાર કે જ્યાં આ પરિસ્થિતિ આ વખતે ફરી એકવાર નિર્માણ પામી છે. ચાંદખેડા અંડરપાસ પાણીમાં ગરકાવ થતા લોકોને મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. 6 મહિના પહેલા આ અંડરપાસ તૈયાર કરવામાં આવ્યો, પરંતુ પાણી નિકાલની કોઈ એવી વ્યવસ્થા ખાસ નહીં.
Ahmedabad શહેરમાં ભારે વરસાદથી અનેક અંડરપાસ છે પાણીમાં ગરકાવ થયા હતા, પરંતુ 2 દિવસની અંદર પાણી ઓસરી ગયા છે. પરંતુ ચાંદખેડા રેલવે સ્ટેશન પાસે બનાવવામાં આવેલો અંડરપાસ જે છે હજુ પણ પાણીમાં ગરકાવ જોવા મળી રહ્યો છે. આ બ્રિજનું નિર્માણ હજુ 6 મહિના પહેલા જ થયું હતું, પરંતુ જે પાણીના નિકાલ માટે જે પંપ બનાવવામાં આવ્યા છે, મૂકવામાં આવ્યા છે, એ પંપ પર કાર્યરત નથી. આ બ્રિજની અંદર અંદાજિત 10 ફૂટ જેટલું પાણી પણ હજુ જોવા મળી રહ્યું છે. આ અચેર ડેપો, આઈઓસી ડેપો અને ચાંદખેડા રેલવે સ્ટેશનની અંડરપાસમાં જે બનાવવામાં આવ્યો હતો, એક બાજુ ઉમા ભવાની અંડરપાસ અને બીજી બાજુ એક આ બ્રિજનું જે છે નિર્માણ કરવામાં આવ્યું હતું. 6 મહિના પહેલા જ આ બ્રિજનું નિર્માણ કરીને જાહેર જનતા માટે ખુલ્લો મૂકવામાં આવ્યો હતો, પરંતુ ચોમાસાની સિઝનની અંદર સામાન્ય વરસાદ વરસતા જ જે અંડરપાસની અંદર છે પાણીમાં ગરકાવ થયો છે. હજુ સુધી પણ પાણી ઓસર્યા નથી. વરસાદ Ahmedabad શહેરની અંદર બંધ થઈ પણ 7 દિવસ વીતવા આવ્યા છે, પરંતુ પાણી ઓસરવાનું નામ નથી લેતો, જેના કારણે જે વાહન ચાલકો છે ફરીને જવું પડી રહ્યું છે. આ અંડરપાસ રેલવે અને મહાનગરપાલિકાના સંયુક્ત ક્રમે આ જે છે બ્રિજનું નિર્માણ કરવામાં આવ્યું હતું, પરંતુ સામાન્ય વરસાદની અંદર જ્યારે અંડરપાસ જે છે પાણીમાં ભરાવો થયો છે, જેના કારણે પાણીનો ન નિકાલ થતા જે અહીંના સ્થાનિકો છે, રહીશો છે, એને ફરી એટલે કે અંદાજિત 2 થી 3 કિલોમીટર ફરીને જવાની ફરજ પડી રહી છે. ત્યારે હવે આ અંડરપાસનું પાણી એ ક્યારે બહાર નીકળશે અને ક્યારે સામાન્ય જનતા અને વાહન ચાલકો માટે ખુલ્લો મૂકવામાં આવશે, સૌથી મોટો પ્રશ્ન છે. કેમેરામેન વિજય પરમાર સાથે રાહુલ ત્રિવેદી, Gujarat First, Ahmedabad.